નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો KBC NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. મહારાષ્ટ્રની ભાજપ સરકારની લાડલા યોજના અંતર્ગત ધોરણ 12 પાસને 6000, ડિપ્લોમા કરેલ વ્યક્તિને 8000 અને દરેક ગ્રેજ્યુએટ થયેલા વ્યક્તિને 10,000 રૂપિયા પ્રતિમાસ ચૂકવવામાં આવશે. ગુજરાત સાથે અન્યાય કેમ? આપણે સાંભળીએ આમ આદમી પાર્ટીના ગુજરાત અધ્યક્ષ અને ભાવનગરના વતની એવા brijraj solanki, પ્રદેશ યુવા પ્રમુખ આપ. KBC NEWSને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.
નમસ્કાર મિત્રો, જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. હું છું આપનો દોસ્ત brijraj solanki, આમ આદમી પાર્ટી પ્રદેશ યુવા પ્રમુખ. મિત્રો, મહારાષ્ટ્રમાં ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્ર મોદીજીની સરકાર છે અને હમણાં જ મહારાષ્ટ્રની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા યુવાનો અને યુવતીઓને આર્થિક સહાય આપવાનો નિર્ણય કર્યો. લાડલા ભાઈ યોજના સ્કીમ અંતર્ગત જે યુવાનો અને યુવતીઓએ 12th pass કર્યું છે તેમને દર મહિને 6000 રૂપિયા, જે યુવાનો અને યુવતીઓએ ડિપ્લોમા ક્લિયર કર્યું છે તેમને દર મહિને 8000 રૂપિયા અને જે યુવાનો અને યુવતીઓ ગ્રેજ્યુએટ્સ છે, ગ્રેજ્યુએશન ક્લિયર કર્યું છે તેમને દર મહિને 10,000 રૂપિયા આપવાની સહાય મહારાષ્ટ્રની ભારતીય જનતા પાર્ટી લઈને આવી છે. મિત્રો, એ જ મહારાષ્ટ્રની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા લાડલી બહેન યોજના અંતર્ગત 21થી લઈને 60 વર્ષની જે મહિલા હોય તેમને દર મહિને 1500 રૂપિયા આપવાની સ્કીમ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર મહારાષ્ટ્રની અંદર લઈને આવી છે. મિત્રો, મધ્યપ્રદેશમાં પણ ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્ર મોદીજીની સરકાર છે અને ત્યાં ઓલરેડી લાડલી બહેન યોજના અંતર્ગત દર મહિને મહિલાઓને 1250થી લઈને 3000 રૂપિયાની સહાય આપવાનું ચાલુ છે. મિત્રો, હમણાં જ રાજસ્થાનની અંદર ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્ર મોદીજીની સરકાર બની અને તરત જ ગેસના સિલિન્ડરનો ભાવ 450 રૂપિયા કરી દેવામાં આવ્યો. મિત્રો, આજે હું તમને સવાલ પૂછવા માંગુ છું કે ગુજરાતની અંદર છેલ્લા 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્ર મોદીજીની સરકાર છે. ગુજરાતની અંદર યુવાનો બેરોજગારીના કારણે દિવસે ને દિવસે આત્મહત્યા કરી રહ્યા છે, ત્રાહિમામ પુકારી ચૂક્યા છે. શું ગુજરાતની અંદર સરકાર દ્વારા એક પણ વાર આર્થિક સહાય આપવામાં આવી? નથી આવી. ગુજરાતની અંદર મોંઘવારીના કારણે મહિલાઓ પીડાઈ રહી છે, તેમનો ચૂલો બરબાદ થઈ રહ્યો છે. શું સરકાર દ્વારા એક પણ વાર મહિલાઓને આર્થિક સહાય આપવામાં આવી? નથી આવી. શું સરકાર દ્વારા એક પણ વાર છેલ્લા 30 વર્ષમાં ગેસના સિલિન્ડરનો ભાવ 450 કરવામાં આવ્યો? નથી આવ્યો. મિત્રો, મહારાષ્ટ્રમાં બીજેપી સરકાર, મધ્યપ્રદેશમાં બીજેપી સરકાર, ગુજરાતમાં છેલ્લા 30 વર્ષથી બીજેપી સરકાર હોવા છતાં ગુજરાતના યુવાનો અને મહિલાઓ સાથે આવો અન્યાય શા માટે, એ આજનો મારો સવાલ છે. મિત્રો, આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવીજી દ્વારા ભારતીય જનતા પાર્ટીની સરકારને, ભૂપેન્દ્ર પટેલજીને, નરેન્દ્ર મોદીજીને માંગ કરવામાં આવી છે કે તાત્કાલિક ધોરણે ગુજરાતના યુવાનો, યુવતીઓને, વિદ્યાર્થીઓને આર્થિક સહાય આપવામાં આવે. દરેક 12th પાસને દર મહિને 6000 રૂપિયા, દરેક ડિપ્લોમા પાસને દર મહિને 8000 રૂપિયા અને દરેક ગ્રેજ્યુએટ્સને દર મહિને 10,000 રૂપિયા તાત્કાલિક ધોરણે આપવામાં આવે અને મહિલાઓને દર મહિને 3000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે અને તાત્કાલિક ધોરણે ગુજરાતની અંદર ગેસના સિલિન્ડરનો ભાવ 450 રૂપિયા કરવામાં આવે. જો અમારી માંગો સ્વીકારવામાં નહીં આવે તો આમ આદમી પાર્ટી સમગ્ર ગુજરાતની અંદર ગાંધી ચિંધ્યા માર્ગે અને જરૂર પડે તો શહીદ આઝમ સરદાર ભગતસિંહના માર્ગે પણ અમારી આંદોલન કરવાની તૈયારી છે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત, ઇન્કલાબ જિંદાબાદ, યુવા શક્તિ જિંદાબાદ.